સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એથર ઇન્ડસ્ટ્રીઝ કેમિકલ કંપનીમાં બે મહિના પહેલા ભયંકર બ્લાસ્ટ સાથે આગની ઘટના બની હતી. આ ઘટનામાં જે તે સમયે કંપનીમાં કામ કરતા સત્યાવીસ જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે સાત કર્મચારીઓ લાપતા હતા. અત્યાર સુધીમાં દસ કર્મચારીઓના મોત નિપજ્યા હતા. ત્યારે હાલ પચાસ દિવસની સારવાર બાદ આજે વધુ એક કામદારે સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો, જેથી મૃત્યુઆંક અગિયાર પર પહોંચ્યો છે. સુરતના સચિન જીઆઈડીસીમાં આવેલી એથર ઇન્ડસ્ટ્રીઝમાં ગત ઓગણત્રીસ નવેમ્બરના રોજ ભીષણ આગ લાગતા મોટી દુર્ઘટના બની હતી, જેનો ભોગ નિર્દોષ કર્મચારીઓ બન્યા હતા. આ ઘટનાનો ભોગ બનેલા દસ કામદારો સિત્તેરથી સો ટકા સુધી દાઝી જતા મોતને ભેટ્યા હતા. ત્યારે આજે વધુ એક ઇજાગ્રસ્ત કર્મચારીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને મૃત્યુઆંક અગિયાર પર પહોંચ્યો હતો. સચિન જીઆઈડીસીની એથર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં લાગેલી આગમાં દાઝી ગયેલા દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. દસથી વધુ દર્દીઓની હાલત ખૂબ જ ગંભીર હતી. એંસીથી સો ટકા જેટલા દર્દીઓ દાઝી ગયા હતા, જેમાં આજે નરેન્દ્ર પાઠક નામના કારીગરનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. નરેન્દ્ર પાઠક એંસી ટકા જેટલા દાઝી ગયા હતા. તે છેલ્લા પચાસ દિવસની જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા. આ દરમિયાન આજે તેમનું મોત થતા પરિવાર ભાંગી પડ્યો હતો. Bureau report, S twenty four news, Surat.